નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બે એપ્રિલ બે હજાર પચીસની વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પાંચ રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચાલીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર પાંચસો દસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ પાંચ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર પાંચસો અગિયાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચ્યાસી હજાર એકસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ બે હજાર એકસો બત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એકાવન હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર બસો પંચ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર બસો એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બાણું હજાર આઠસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર ચારસો વીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે.